નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના બાંગાપુરા ગામે આપણે આવેલા છે અને અહીં આજે એક ઘટના એવી બની. સ્વામિનારાયણ મંદિર છે ત્યાં કોઈક સોનું ચાંદી ગાળવાવાળા બિહારના કોઈ ત્રણ વ્યક્તિઓ આવ્યા અને એ લોકોએ મહિલાઓ, ગ્રામીણ મહિલાઓ ભોળી હોય છે, એમને ખબર નથી હોતી આ લોકો શું કરવા માટે આવ્યા, અને અચાનક જ તેઓના ઘરના ઓગળી જતાં તેઓ ચમકી ગયા અને ચોરી થયાનું જોતાં દિગ્મૂળ બની ગયા. અને તે સમય દરમિયાનની અંદર જ ચોર, એક તો આખા પંથકની અંદર ચોરો આવી રહ્યા હોવાની દહેશત, એ દહેશતની વચ્ચે આ પ્રકારના આ બિહારી ત્રણ વ્યક્તિઓ બિહારી હતા, એટલે ગુજરાતી ભાષા નથી આવડતી, પણ અચાનક જ જે બન્યું એમ બધા ટોળું ભેગું થઈ ગયું અને કંઈક બહારના પણ માણસો આવી ગયા અને ટપલી દાવ થયો, કોઈકે આવીને દોરડું પણ બાંધી દીધું. એ ઘરના લોકોને કદાચ ખબર પણ નથી એવી વાત સાંભળી. જે વાત આપણે સમજવામાં આવી છે તે આપણે એનો અભ્યાસ કર્યો નથી, પરંતુ જે વાત ચર્ચામાં સંભળાઈ રહી છે, કીધેલી સાંભળેલી વાત. બાંગાપુરા ગામ એકદમ શાંત સ્વભાવનું છે. અહીં લોકો ધાર્મિક વૃત્તિવાળા છે, એમનો કોઈ એ પ્રકારનો માનસિકતાવાળા પણ નથી, પરંતુ જે બનાવો છોટાઉદેપુર જિલ્લામાં એક પછી એક સામે આવે છે અને આપણને પણ એમ થાય કે આ બનાવમાં શું છે. અને બાંગાપુરાના જે વિડીયો છે તે પણ વાયરલ થયા છે, આખા જિલ્લામાં લોકોએ જોયા અને એ દોરડાથી એક થાંભલાની સાથે બાંધી અને માર મારવામાં આવ્યો, લોહી લુહાણ પણ થઈ ગયા. ચોરો પકડાયા છે, ચોરો પકડાયા છે, કારણ કે આખી આખી રાત લોકો જાગે છે, ઊંઘ ઉજાગરા કરે છે, ખેતીનું કામ દિવસે કરે, રાતે ચોરોની ધાકને લીધે ટીમો બનાવેલી છે ગ્રામીણ વિસ્તારમાં લોકોએ, અને એ ટીમોને લીધે અને એ જ અવસ્થા અહીંયા બાંગાપુરામાં પણ ઊભી થઈ. ગઈકાલે ગૈડિયામાં ઊભી થઈ હતી. લોકો તણાવ દહેશતની અંદર આવી ગયેલા લોકો અચાનક જ કોઈક વ્યક્તિઓનો સમૂહ આવી અને એને બાંધી પણ દીધા અને મસાલો પણ આવ્યો. હવે આ ગામના લોકો પર પણ આફત આવી જાય એ પ્રકારની અવસ્થા આવી. ત્રણ જણ વિરુદ્ધ જે આ બિહારીઓ છે એમની વિરુદ્ધ તો પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી, પરંતુ હવે કાયદાના સંઘર્ષમાં બીજા લોકો છે જે લોકોએ આ પ્રકારનો અપરાધ કર્યો તે લોકો પણ આવવાના. આપણે વારંવાર એ વાતની સમજૂતી અમે પણ કરીએ છીએ કે કાયદો તમે હાથમાં ના લો, કાયદો હાથમાં ગમે ત્યારે પણ લેશો, ગમે તે સંજોગોમાં આપણે પણ આવું ભોગવવાનો વારો આવે. વારંવાર આવું બને છે, જ્યાં પણ બને છે ત્યારે ટોળાશાહી પણ થઈ જતી હોય છે. ટોળામાં કોણ ક્યાંથી કેવી રીતે આવ્યું તે કંઈ ખબર હોતી નથી. આ બનાવ જે બન્યો તે પણ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં જે જગ્યા પર બન્યો, અમે ત્યાં રૂબરૂ મુલાકાતે પણ જઈને આવ્યા. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે ગામના લોકો શાંતિપ્રિય છે અને આપણે ત્યાં પબ્લિક પણ એવી નથી, અમને કોઈ બોલાવ્યા નથી, અમે તે રૂબરૂ જાતે જ જોવા અને સમજાવટ કરવા માટે કે આ પ્રકારનું પુનરાવર્તન ના થાય આમ લોકો સાથે સંબંધો પણ આપણા એવા સારા છે ગામના લોકો સાથે. અને અત્યારે તહેવારોની મોસમ પણ છે. તહેવારોની મોસમમાં માહોલ પણ ના બગડે, લોકો શાંતિપ્રિય રીતે તહેવારો પણ ઉજવે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાની અંદર કોઈ ગામ એવું બાકી નથી અમુક પટ્ટાની અંદર કે જ્યાં લોકો જાગતા ના હોય. બધા જ ગામો લગભગ રાત પડે છે અને જાગી જાય અને પછી વોટ્સએપમાં પણ મેસેજો સાંજ પડે શરૂ થઈ જાય. આજે બનાવ બન્યો છે એના વિડીયો એક એક મોબાઈલની અંદર છોટાઉદેપુર જિલ્લામાં લગભગ પહોંચી ગયા અને એ મેસેજ એવો કન્વે થયો કે અહીં ચોરો આવ્યા. આ ચોરો નહોતા, આ બિહારીઓ હતા અને બિહારીઓ સોના ચાંદીના ઘરેણાં ગાળી અને સફાઈ ચમકાવવાના બહાને આવેલા. ગ્રામીણ નાગરિકોને છેતરપિંડીનો ભોગ બનતા હોય ને એ રીતે જ એ લોકો અહીં આવેલા. અને બહેનો પણ બિચારી ભોળી ભોળી હતી, તે એમણે આપી પણ દીધા. એને ચમકાવવાના બહાને એમણે અમુક સોનું ગાળી પણ લીધું, કાઢી લીધું. એની અંદરથી જે વાત ઊભી થઈ કે ભાઈ ચોરો આવ્યા, ચોરો આવ્યા, અને લોકો થાકેલા પાકેલા હતા એટલે ઘણા લોકોએ ટપલી દાવ કરી નાખ્યો, ટપલી દાવ કરી નાખ્યો. અને આ બધી જે અવસ્થા અત્યારે ઊભી થઈ તે આપણી સામે છે. કાયદાના સંઘર્ષમાં પણ આવી ગયા, કારણ કે કાયદો કાયદાનું કામ કરતો આપણે જાણીએ છીએ. તેમ છતાં પણ ઘણા લોકો જ્યારે ટોળાશાહી ઊભી થાય તો સમજતા નથી અને મોબની પરિસ્થિતિ ઊભી થાય તો એ બહુ ખરાબ પરિસ્થિતિ ઊભી થાય છે. ઘણા આપણા અધિકારીઓ પણ કહે છે બુદ્ધિશાળી માણસોની બુદ્ધિભ્રષ્ટ થઈ જતી હોય છે. એવું જ અહીં પણ થયું. અને છેવટે એ ત્રણ વ્યક્તિઓ હતા, એમને દવાખાને પણ લઈ જવામાં આવ્યા, બોડેલી દવાખાનામાં સારવાર આપવામાં આવી અને અત્યારે એ લોકોની તબિયત પણ સારી છે. પરંતુ જે બનાવ બન્યો છે એ તમામ રીતે બંને તરફની વાત પોલીસ તો જોતી હોય છે. આપણે ગામના લોકો તો સારા છે. આજે બનાવ બન્યો એમાં કોઈ ગામના લોકોનો પણ કોઈ દોષ નથી. એ લોકો તો સોના ચમકાવવા આવેલા, ચાંદી ચમકાવવા આવેલા, એ લોકોની છેતરપિંડી થઈ એ બાબતની જ વાત હતી. નવી વાત બીજી કંઈ છે નહીં. ચોરો કોઈ આવ્યા ઘરોમાં ઘૂસીને ચોરી કરતા હોય એ પ્રકારની કોઈ વાત નથી. પણ જે મેસેજ જે ગઈ રહ્યો છે છોટાઉદેપુર જિલ્લામાં કે ચોરો ટોળકી આવી, એવું કંઈ છે નહીં. અને કંઈ જે પણ કોઈ પણ શંકા લાગે, કુશંકા લાગે, તમે એમને મારો નહીં, તમે એમને હાથે એમને પૂછપરછ કરો, આઈડેન્ટિફાય કરો, તપાસ કરો. એવું લાગે તો સામે કોઈકને કોલ કરીએ અને ટોળા ના કરીએ. બે ચાર જણા હોય તો બે ચાર જણા પૂરતી વાત રાખીએ અને કહીએ, અને એવું લાગે તો પોલીસને સોંપીએ, પોલીસને બોલાવીએ. આ જે બનાવ બન્યો છે એમાંથી પણ આપણે ધડો લઈએ અને વાતોનું વતેસર ના થાય અને પુનરાવર્તન ના થાય એ બાબતોનું પણ આપણે ધ્યાન રાખીએ. Thank you.